તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. જેમ મેં બે વખત કહ્યું હતું કે હું તમને એક વિડીયો બનાવીને જણાવીશ કે તમે કઈ કઈ યોજનાઓ હેઠળ સિવિલ હોસ્પિટલ અને કેન્સર હોસ્પિટલ અથવા તો ગવર્મેન્ટની જે હોસ્પિટલો છે ત્યાં કયા કયા ડોક્યુમેન્ટ હોય તો તમે ફ્રીમાં સારવાર કરાવી શકો, રિપોર્ટ બધું જ એમાં આવી જાય, બરાબર? તો પહેલું છે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, મુખ્યમંત્રી અમૃતમ, મતલબ પી એમ જે મા કાર્ડ, બરાબર? પ્રધાનમંત્રી જન યોજનાનું આ જે કાર્ડ છે એની અંદર તમે દસ લાખ રૂપિયા થકીની મફતની સેવા, દસ લાખ થકી મફત સારવાર તમને સિવિલ હોસ્પિટલ દ્વારા મળવાપાત્ર છે. એની માટે નોર્મલ વસ્તુ છે કે અગર ઓલરેડી કાર્ડ છે તમારી જોડે તો તમારા હોસ્પિટલમાં જ્યારે જાઓ તો એની બારી લખેલી જ હશે અથવા એનું નાનું એવું ડિપાર્ટમેન્ટ ઓફિસ હશે જ્યાં જઈને તમારે કાર્ડ એક્ટિવ કરાવવાનું રહેશે, તો તમે સારવાર સરળતાથી ફ્રીમાં, મફતમાં કરાવી શકશો, બરાબર? કાર્ડ એક્ટિવ કરાવવા માટે અને બનાવવા માટે દર્દીનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો રજૂ કરવાનો રહે છે, બરાબર? અને આ કાર્ડ એક્ટિવ થાય છે અથવા ના હોય તો ત્યાં એની પ્રોસેસ થાય છે અને તમે સરળતાથી સેવા લઈ શકો છો. આ છે એક નંબર, ઓકે. બીજું છે આયુષ્ય ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પીએમ જય અધર સ્ટેટ, અધર સ્ટેટના જે હોય છે એ પણ પાંચ લાખ સુધીની મફત સેવા લઈ શકે છે. હું આખું વાંચીને સંભળાવું કે આમાં શું દર્શાવેલું છે. તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જય અધર સ્ટેટના કાર્ડ ધારકને અત્રેની હોસ્પિટલમાં આ યોજના અંતર્ગત કેન્સર માટેની નિયત કરેલ તપાસ સારવારમાં વાર્ષિક પાંચ લાખ રૂપિયા, બરાબર, કૌંસમાં પૂરેપૂરા પાંચ લાખ લખેલા છે, સુધીની માફી આપવામાં આવે છે. પીએમ જય કાર્ડ એક્ટિવ કરાવવા માટે પીએમ જય કાર્ડ, દર્દીનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, સમગ્ર આઈડી રજૂ કરવાના રહેશે. બરાબર? આ મને બી બોલો, મેં વાંચ્યું તો મને ખબર પડી કે પીએમ જે વાયમાં બી આવી રીતના બે પાર્ટ પડેલા છે, જેમાં એક આપણું ગુજરાતનું અને એક અધર સ્ટેટનું. વાવ, thank you કે તમારા થકી મને પણ આ નોલેજ મળી. પછી છે ત્રીજો નંબર છે અનુસૂ અનુસૂચિત જાતિ, શિડ્યુલ કાસ્ટ માટેનું, બરાબર, જેમાં હું પોતે આવું છું, જેમાં પોતે હું સારવાર લઈ રહી છું. તો અનુસૂચિત જાતિ એસસીના દર્દીને જાતિનું પ્રમાણપત્ર સમાજ કલ્યાણ અધિકારી, મામલતદાર, ડી ટીડીઓનું તથા આવકનું પ્રમાણપત્ર જે એક લાખ પચાસ હજારની અંદર વાર્ષિક આવક દર્શાવતું હોવું જોઈએ, બરાબર. મામલતદાર, ડીટીઓ, કલેક્ટર ઓફિસરના સમક્ષ અધિકારીનું રજૂ કરવું. સાથે રહેઠાણના પુરાવા રજૂ કરવાના રહેશે. રેશન કાર્ડ, ઇલેક ઇલેક election card, Aadhaar card, light bill વગેરે. આ ડોક્યુમેન્ટ થકી તમારે આવકનો દાખલો કરાવવાનો છે અને અગર આ તમે અનુસૂચિત જાતિમાં આ સારવાર લેવા જાઓ છો તો જાતિ પ્રમાણપત્ર, આવકનો દાખલો, રેશન કાર્ડની અને આધાર કાર્ડની જરૂર પડશે, બરાબર? એવી જ રીતે છે અનુસૂચિત જાતિ, બરાબર, જે એસસી એસટી માટે એક જ છે. જેમ કે અનુસૂચિત જાતિ એસટીના દર્દીને જાતિનું પ્રમાણપત્ર સમાજ કલ્યાણ અધિકાર મામલતદાર, બીટીઓ, કલેક્ટર ઓફિસરના સમક્ષ અધિકારનું રજૂ કરવું. આ સાથે રહેઠાણના પુરાવા રજૂ કરવાના રહેશે. Ration card, election card, Aadhaar card, light bill વગેરે થકી તમે આવકનો દાખલો કરાવીને જાતિ પ્રમાણપત્ર, આવકનો દાખલો, રેશન કાર્ડ અને આધાર કાર્ડ થકી એસટી એસસી આપણે સારવાર સ્ટેમ્પ લગાવ્યા પછી, વેરિફિકેશન કરાવ્યા પછી મફતમાં સારવાર મેળવી શકીએ છીએ. પછી જે શાળા આરોગ્ય કાર્યક્રમ છે, બરાબર, જેમાં છે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ કરીને છે. સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ હેઠળ રાહત મેળવવા સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ રાહત માફીનો પત્ર અન્ય પુરાવા સાથે રજૂ કરવાનો રહેશે. મને નોલેજ નથી આના વિશે, બટ આમાં લખેલું છે, હું માહિતી આપું છું કે તમને ખબર હોય કે બાળકનું કોઈ આવો પ્રોગ્રામ નામ આવે છે તો તમે આ સહાય લઈ શકો છો. બીપીએલ સ્પેશિયલ, ગુજરાતમાં રહેતા અને બીપીએલ કાર્ડ ધરાવતા દર્દીઓને પીએમજે કાર્ડ જો નવું બનાવવાનું હોય તો તેઓને તે દરમિયાન એક મહિનાની મુદત પ્રમાણે બીપીએલ કાર્ડથી તેઓને મફત માફી મળશે, બરાબર? અને બસ એ જ છે. શાળા આરોગ્ય કાર્યક્રમમાં બી એસટી એસસીમાં બી અગર કોઈ ડોક્યુમેન્ટ અધૂરું હોય અને બીપીએલ કાર્ડ હોય તો એમને એક મહિના માટે રાહત સેવા મફત મળશે. એલ આઈજી પચાસ ટકા રાહત, એલઆઈજી પચાસ ટકા ફીમાં છે. કુટુંબની વાર્ષિક આવક બે લાખ રૂપિયા સુધીની હોય તેવા દર્દીઓને મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, કલેક્ટર ઓફિસરના સમક્ષ અધિકારીનો આવકનો દાખલો તથા હોસ્પિટલના નમૂના પ્રમાણેનું એફિડેવિટ અને રહેઠાણના પુરાવા રજૂ કર્યા બાદ એમને જે તે સારવાર ચાલી રહી છે એની અંદર પચાસ ટકાનો લાભ મળવાપાત્ર છે. ઇન્ડિયન કેન્સર સોસાયટી ફંડ દ્વારા, બરાબર, ઇન્ડિયન કેન્સર સોસાયટી ફંડ દ્વારા આઈસીએસ, બરાબર, જેનું શોર્ટ નામ છે શોર્ટ નામ છે આ, મટી શકે તેવા કેન્સરના દર્દીઓ જેનું કુટુંબની વાર્ષિક આવક ચાર લાખ રૂપિયા સુધીની હોય તેને ઇન્ડિયન
કેન્સર સોસાયટી મુંબઈ તરફથી રૂપિયા પાંચ લાખ સુધીની તપાસ સારવાર રાહત માફી તેમજ બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ ટ્રાન્સપ્લેશ ટ્રાન્સપલે ટ્રાન્સપોર્ટેશન ટ્રાન્સપોર્ટેશન માટે રૂપિયા આઠ લાખ સુધીની રાહત મળી શકે છે અને તે માટે આપને સારવાર આપતા ડૉક્ટરશ્રીનો સંપર્ક કરવો. તો એક આ પણ યોજના છે જેની અંદર તમે લાભ લઈ
સોસાયટી ફંડ દ્વારા, ઓકે, ટ્રાન્સફર ટ્રાન્સફર.
હું એટલે જ ઇંગ્લિશના શબ્દો નહીં બોલતી. પછી છે, આખા દિવસમાં આ પણ મજાનો રહ્યો. નવ નંબર છે
E S I E S I S મતલબ E S I S E S I S E S I જેને આપણે કહેતા હોય છે એ છે. ઈએસઆઈએસના દર્દીને સારવાર માટે રિફર ફોર્મ, બરાબર? પછી રિફર ફોર્મ અને લાઇઝન ઓફિસર, રૂમ નંબર સિત્તેર, સિવિલ હોસ્પિટલ ઓપીડીમાંથી રિફર કરેલ કેસ રજૂ કરવો, બરાબર? એમની માટે આ છે. પછી છે
છે કેદી દર્દીએ સાથે જેને સુપ્રીમ સુપ્રિન્ટેન્ડન્ટનો સારવાર માટેનો ભલામણપત્ર જોઈએ, કેદીઓને મફત સેવા મળે, બરાબર? ગરીબ દર્દી સહાયમાં છે કે ઉપરોક્તમાંથી કોઈ પણ યોજના હેઠળ મફત સારવાર સહાય મળવાપાત્ર ન હોય અને દર્દીની સહાયની જરૂરિયાત હોય તો પ્રધાનમંત્રી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી, મુખ્યમંત્રી સહાય યોજનામાં અરજી કરવી. આ અડધાને ખબર જ નથી, બોલો, બરાબર? પછી છે Kandla port trust, ISRO, railway, O N G C વગેરે જેના પોસ્ટ પેઇન્ટની મંજૂર હોય પોસ્ટ પેઇની મંજૂરી હોય તેવા કર્મચારીઓએ જરૂરી રિફર ફોર્મ તથા પ્રમાણપત્ર સાથે એકાઉન્ટ ઓફિસમાં મળવું, બરાબર? એક આ યોજના છે જે બારમા નંબરની છે બી. તો તમને લોકો જે કોઈ લાગુ પડતું હોય તો પ્લીઝ આને ધ્યાન દેજો. તેર નંબરમાં છે, નવા કેસ પ્રથમ દિવસે માફીની જરૂરિયાતવાળા દર્દીઓએ તેઓની તપાસ, સારવાર, દવા માફી માટે તેઓના યુનિટના વડા ડૉક્ટરશ્રીની કેસમાં ભલામણ લખાવીને નિયામકશ્રીની સેક્રેટરી સેક્રેટરીયલ ઓફિસમાં જવું, જેથી જરૂરિયાત પ્રમાણે યોગ્ય માફી કરવામાં આવશે. ત્યારબાદ અન્ય લાગુ પડતી માફી રાહતની જરૂરી કાર્યવાહી અનુસાર કરવામાં આવશે. તો એક આ બી યોજના છે, તો તમે આ પણ ધ્યાન રાખજો, કારણ કે શરૂઆતમાં જે ટ્રીટમેન્ટ થતી હોય છે, જેમાં ફાઇલ ના બની હોય કેસરી કલરની, ત્યાં સુધીને બધું પૈસા ભરવાના રહે છે, એક્સરેના, દવાના હોય એ બધું, એટલે એ બધું ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્ય, રાષ્ટ્રીય આરોગ્ય નિધિ, બરાબર? એમાં છે રાષ્ટ્રીય આરોગ્ય નિધિમાં બીપીએલ કાર્ડ ધારક તથા તે કાર્ડમાં સમાવિષ્ટ કુટુંબના સભ્યોને અત્રેની હોસ્પિટલમાં બે લાખ રૂપિયા સુધીની માફી આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, નવી દિલ્હી તરફથી આપવામાં આવે છે. આ સાથે બીપીએલ કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ તેમજ મામલતદાર, ટીડીઓ, કલેક્ટર ઓફિસ દ્વારા પ્રમાણિત આવકનું પ્રમાણપત્ર જરૂરી છે. તે માટે આપને સારવાર આપના ડૉક્ટરશ્રીનો સંપર્ક કરો. આપણે સારવાર જે ચાલતી હોય, આપ ટૂંકમાં આજે દસ.
નવથી લઈને ચૌદ નંબરની જે મફત સેવા સારવાર માટેની યોજના છે, એમાં નોર્મલી જ્યાં ટ્રીટમેન્ટ ચાલતી હોય ડૉક્ટરની આપણે સલાહ સૂચનને જે પ્રમાણપત્ર છે, સહી સિક્કા છે, એ પ્રમાણે આગળ કામ થશે, બરાબર? નીચે મજાનું એક લખ્યું છે કે તપાસ સારવારમાં રાહત માફી માટેની વિવિધ યોજનાઓમાં સરકારશ્રી સંસ્થા દ્વારા વખતો વખત લાગુ પડતા ઠરાવ, પરિપત્રો અને નિયમોની જોગવાઈ મુજબ થતા સુધારા વધારાને માન્ય ગણવામાં આવશે. તો અત્યારે તો પ્રભુ દવાથી આ જે કેટલાક પોઈન્ટ સાથેની સારવારો આપ્યા છે આ કાગળ, જેમાં ટોટલ ચૌદ પ્રકાર રીતે તમે સારવાર ફ્રી કરાવી શકો, સારવાર પચાસ ટકા રાહત દરે કરાવી શકો. તો જેને ના ખબર હોય એ કરાવી દેજો. નોર્મલી તો પીએમજેવાય કાર્ડની બધાને ખબર હોય છે, તો કરા કરાવી જ લેતા હોય છે. પણ અત્યારે તાજેતરનો જ અમારા ત્યાંનો જે એક કિસ્સો થયો છે કે એક ભાઈને એક્સિડન્ટલી પગ ભાગી ગયો છે અને એમને કંઈક પાંત્રીસેક હજાર રૂપિયા સિવિલમાં ભર્યા છે એવું મને કહ્યું હતું. મેં એમને કીધું કે તમારે ડોક્યુમેન્ટ હોય તો કમસે કમ પીએમજેવાય કાર્ડ તો કરાવી દો, તો સારવાર ફ્રી થાય, બરાબર? એમને ધ્યાન દોર્યું ના દોર્યું હોય તો એમને ખબર, પણ આપણને ખબર છે કે જે જરૂરિયાતમંદ લોકો છે અને જેમને સારવાર ખબર છે કે લાંબો સમય ચાલવાની છે, તો આમાંથી કોઈક એક યોજનાનો લાભ લઈને તમે
સરળતાથી તમારી સારવાર મફત એટલે કે ફ્રી કરાવી શકો છો, માફી મેળવી શકો છો એમાં, બરાબર? તો આ યોજનાના લાભ લો અને જે સારવાર ત્યાંથી મફતમાં મળે છે એની સામે એવો ખોરાક કરો અને મજાનું મજાનું બધું પ્રોટીનવાળું ખાઓ, ફ્રૂટ ખાઓ, ડ્રાય ફ્રૂટ ખાઓ, જ્યુસ પીવો, નારિયેળ પાણી પીવો અને મસ્ત સ્વસ્થ રહો અને મસ્ત.
ઓકે, તો આનો લાભ લેજો અને જેને ના ખબર હોય એમને પણ આ વીડિયો મોકલી દેજો. Okay, thank you.